હું કીધું ખબર છે બા, એ કે ઈ બે હાટું કે મોંઘું લાવ્યા કે હવે આ નનકા નનકા હજી ઈ બે, મેં કીધું ઈ બે છોકરા છે ને નાના, એટલે મેં કીધું. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને અમારા બા ગયા હતા તીરથ કરવા, એટલે બા પણ અત્યારે ઘરે આવતા રહ્યા છે. અને બા અમારા બધા હાટું થોડી ઘણી નાની મોટી એમ કહેવાય ભેટ લાવ્યા છે અને ધામ ગયા હતા એટલે પ્રસાદી પણ હોતાને લાવ્યા છે. અને વંશભાઈ અને શિવાની બેન હાટું મસ્ત રમકડા લાવ્યા છે, કેમ કે છોકરાને તો શું હોય, રમકડા જ હોય એટલે. અને રમકડા લાવે એટલે છોકરા હરખાઈ જાય. અમારે શિવાની બેનને તો હજી બહુ કાંઈ ખબર ન પડે, પણ વંશભાઈ તો વધારે હરખાઈ જાય. બે હાટું લાવવાને રમકડા તો વંશ કહે છે શિવાની ક્યાં ખબર પડે છે, હું બે હું રાખું કે. અને શિવાની મોટી થઈ જશે ને ત્યારે કે હું શિવાનીને દઈ દઈશ. મેં કીધું એવું કાંઈ નથી કરવું, એક તું રાખ ને એક શિવાની રાખ. એટલે મેં કીધું શિવાની તે આપણે આમ દેખાડવી ને એટલે શિવાની બેને આમ જોયા કરે ફરતી બાજુ, જેમ આપણે આમ હાંકવી ને એવું બધું કરવી ને એટલે જોવે. એટલે તમે બધા કહેતા હશો જે રમકડા હું છે એ અમને બતાવો તો અમને ખબર પડે ને. હવે બા બધી ભેટ લાવવા છે એ બધી તમને ભેટ અમે બતાવશું. અને અંકિતા બેન તે આપણે અત્યારે ઘરે જ છે અને એ શિવાનીને રમાડે છે. ઢોરમાં તો સરસ મજાના બેઠા છે, નીણ પળો થઈ ગયો હોય અને આપણે સરસ મજાનો દાબો કાઢી નાખ્યો તો પણ અત્યારે પાછા થોડા ઘણા એમ કહેવાય પદાળા થઈ જશે. હવે તો રોજે રોજના ભરાય. પણ બા તીરથ કરવા આવી ગયા હતા અને મોટા ભાઈની ખેતર જતા રહે અને આપણે અંકિતાબેનને પાછું નિશાળે જવાનું હોય અને મારે શિવાની રહે નહીં તો પછી અહીંયા જ થાય, ઘરેથી સેટું થાય, એટલે થોડા ઘણા પાછા વાસીદું ભેગું થઈ ગયું છે. પણ પછી પાછું આજે કેરી વાળશું. ને પાડો શું કરે છે? હવે તો દાબો થવા જ નહીં દેવાનો. અને પાડો સરસ મજાનો બેઠો છે, ભૂસું ભૂસું ખાધું લાગે છે. હવે તો બધું ખાવા મળ્યો છે ને એટલે વાંધો ન આવે. નીણ ને એવું બધું ખાય, તણખા ભાવે એટલું ખાય થોડું ઘણું.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજે તો આપણે હવે જે સલેપ ને એવું બધું કામકાજ હતું એમાં આપણે તમને બધાને ખબર જ હશે કે કાલનું આપણે પાણી પાવાનું ને એવું બધું કામકાજ આપણે બંધ કરી દીધું હતું. અને ઉપર જે ફેફસીને એવું બધું પાથરેલું હતું એ પણ આપણે હકેલી મૂકી દીધી છે. કેમ કે હવે આપણે બાલભાઈની હવે નીચે પ્લેટું ને એવું બધું ખોલવા આવશે, કેમ કે 8-9 જમણે તો ઘણું પાકીને એમ કે કમ્પ્લીટ થઈ જાય પછી પ્લેટું ને એવું બધું ખોલે. એટલે હવે આજ તો પ્લેટું ખોલવાનું ને એવું બધું કામકાજ હાલે છે કા.
હું તારીખે આમ ઈ જ જોઉં છું, મેં કીધું કેટલા દિવસ થાય છે. મેં કીધું જેદી આપણે ધાબુ પીડું રે એટલે આજ પહેલા તો ખોલે છે, એટલે મેં કીધું આમ કેટલા દિવસ 9 જમણ થઈ જાય.
આજ કેટલા 9 જમણ થઈ ગયા એટલે હવે પ્લેટું ને એવું બધું ખોલ નાખે તો હવે હાલે એમ.
હા,
એટલે હવે તો ખોલવા જ મીણ્યા છે એમ કે.
હવે વાંધો ન આવે. હવે
અને બાય તે હવે તીર્થમાં ગયા તા વૈયા ગયા છે.
હા, બાય વીએ વાન ઘડીક બડી પોરો ખાઈ લીધો, કેમ કે બા તીરથમાં જ્યાં બા છે ને ક્યાંક ખાલી ગામ ગયા હોય ને અમારે તો એ થાકી જાય ને તો એમ કે મને આજે આમ થવા મળ્યું, કેમ કે થકાઈ જાય, બહુ જવાનું ન હોય ને બહાર અને જાય ને તેથી થાકી જાય.
હા
એમાં તો આમ ફરવા જાય ના કેમ થયું હોય બાને.
હા, અને બા કાક તો બધી વસ્તુ લાયા છે ને, હું હું લાયા છે
હમણાં બતાવશું, પેલા થોડું બતાવી દેવાનું.
હવે તો આપણે નવા મકાને જઈશું અને ના હવે શું કામકાજ હાલે છે એ હવે આપણે એક આંટો મારીશું.
હા, પેલા તો ઈ ઉતાવળ છે, કેમ કે ધાબુ પેલા તો મને ધાબાનો જ આમ એટલો હરખ છે ને, કેમ કે પેલા એટલું આમ હોય ને ત્યાં સુધી તો દેખાય નહીં કેવું ઉઘડ્યું છે ને એવું બધું. અને હવે ખોલવા મળ્યા છે એટલે બધા આખું ઘર ન્યા જ વૈયા જાય. અત્યારે આપણે બે સિવાય બધા ન્યા જ છે. અમારા વંશભાઈ ની જો દડે રમવા મળ્યા છે. વંશને દા આવે છે, વસને તો આવે છે કે આવતો જ નથી કેતા? એ હાલો, રહી ગયો, રહી ગયો, લીટાની અંદર છે એમ છે ને. વંશ વંશ કઈ બોલશે નહીં, કેમ કે દડો માન હાથમાં આવ્યો છે. હવે ક્યાં પોગાડશે દડો? એને ઘા કરવા દે ને, કેટલેક પોગે છે નહીં વંશ? હવે લો, તારથી ન જાય આખો. હે, એનથી આખો ન જાય વંશ તારથી છે. સુમિત પાન દાદુ બળે છે એટલે હાથે કેમ ન પકડો? પાણાઈ કેમ પકડો?
નો દે નકા આવડ.
ન અડાય, નકરાવટ થઈ જાવ. એ આ ક્યાં પહોંચ્યો?
વડી ગયો.
ઘણો આખો વયો જો. આ નૈતિક ભાઈએ કર્યો ઘા. લો, આ બાજુ પાછો રાઉન્ડમાં આવી ગયો, ગોળ રાઉન્ડમાં. હવે મસ્ત ને ઘા કરવા દો. મસ્ત કેટલાક પોગાડે છે. મસ્ત આ બાજુ જવા દેવાય કે એવું હોય.
ઈ બાજુ ન જવા દેવાય.
ઢગલો કરશે મસ્ત ભાઈ રે. સુમિતભાઈ મસ્ત ઢગલો કરે છે. કેવા દડે રમે છોકરા. હાથે પાછો અડવાનો, બે પાણકા કરીને પાછો દડો ઢગલામાં જ મૂકશે અને પછી કરશે ઘા.
માં ઘોડો ચડાય.
હાથે અડી જાવ હોય તો
આવા.
આવટ. સુમિતભાઈ ને જાજુ બળ લાગે છે. એ એ એ એ અડાડ દેવાનો હતો.
હું માય ચડાડું.
લે, આ લ્યો, ટુકડો ને ટુકડો જ ખેલતો જો. અડી જાય એટલે આવટ દડો, પણ અડવા જ નહીં દેતા. આ મને અડી ગયો, એ મને અડ્યો એટલે અંદર રહ્યો. ટેકાનો તો થઈ ગયો ઢગલો. પેલા તો ઓસરીમાં જવું હોય ને તો એમ થતું હતું ક્યાં જવું, આમ ખુરશી ને બુરશી લઈ જવી હોય ને તો બધી કોર આમ ટેકા ટેકા હતા. એટલે બધા જો ઓસરીમાં ખોલ નાખ્યા છે ને અહીંયા કાંઈક ખડકી દીધા છે અને જ્યાં કોર આવે ને ત્યાં હજી છે ટેકા. ઓસરીમાંથી તો ટેકા કાઢી લીધા છે.
તો ખાલી ઓસરીમાં જ બધા ટેકા લેવા ગયા, પણ જે બહારનું સજુ હોય એમાં જ ખાલી ટેકા બાકી. જો આ બારોબારના ખાલી ટેકા દેખાય છે.
અને બહારથી જોઈને તો એમ થાય કે હજી ટેકા એમનેમ જ ઊભા છે, કેમ કે બારા દેખાય છે ને એટલે ઓસરીમાંથી લેવાઈ જશે, પાછા રસોડામાંથી લેવાઈ જશે ને બધા રૂમમાં ને એમાં બાકી છે ટેકા લેવાના.
હા, અને અત્યારે તો થોડોક આમ પવન નીકળી ગયો છે અને રૂમમાં ખાલી જે બાદ છે એમ કેવાય ટેકા ખોલવાના બાકી છે, ખાલી ઓસરી જ ખોલી છે.
અને અત્યારે પવન કેવો છે ને, આમ પવન આમાં કેમ ચોમાસું હોય એમ જેવો પવન આવવા મળ્યો છે અત્યારે. છોકરાને બહુ મજા આવે દડે રમવા.
રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ શિવાની બેન. અંકિતા ફઈએ કીધું તું તો કે તું કે દેખાય છે એટલે તો એને દાંત આવ્યો. રામ રામ ને સીતારામ તું ક્યારે કે શિવાની? એને તો આવું છે ને કા મોબાઈલ લેવો હોય. આમ જો તણાઈ ગયો, આમ જો, હાલો, આમ જો બે હાથથી હવે તો એક હાથ ને બદલે બે હાથથી. આમ જો આવું છે. હાલો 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 હાલો, દોડવા મળો તો હાલો દોડવા મળો. અંકિતા ફઈએ તો નવા નવા કપડાં પહેર્યા લાગે છે ને?
એમ થોડોમાં બિચારીને થોડો. હા, નિશાળ ગયા હતા એટલે આજ બુધવાર હતો.
હા, નવા નવા કપડાં પહેર્યા ફઈએ તો દીકરો નહીં થઈને તૈયાર થઈ ગયો છે. નહીં શિવાની, મારે શિવાની ને મેચિંગ થાય.
પણ એને આવું છે ને, આમ તો ખરા.
એ આવું જ છે ને માર પાસે આવું છે. સમજો કેમ કરે છે હવે કે મોબાઈલ લેવો છે, આઈફોન લેવો છે.
નથી.
બે હાથે, બે હાથે લાંબા કરો. હાલો હાલો, હું તેલ લઈશ તને. હાલ હાલો, હું તને તેલ લઈશ. હાલો હાલો. શિવાની બેનો મોબાઈલ લેવા જ કરશે ને બહુ ઠંડો ઠંડો પવન આવવા મળ્યો છે, તો હવે અમારે જઈ જવું છે ઘરે. નહીં શિવાની, કેવો પવન આવશે તો સાડીને એવું કેવું ઉડે છે બહુ જ તે. તો શિવાની બેનને હવે પવન બહુ ન લાગે એટલે વ્યા જવી ઘરે. બા તીરથમાંથી આવીને હવે બધાને ભેટ લાવવા હોય દેવા મળ્યા બા.
બા વીટી લાયા હેરા.
બારા બાએ રામની વીટી છે ને જાજી લઈ લીધી ને બા.
રામની વીટી, રામની વીટી છે.
કેટલી લાવ્યા?
કઈ પછી કઈ હું ત્રણ.
ત્રણ લાવ્યા કે બે લાવ્યા? ત્રણ લાવ્યા. એક પહેલી થી ને બે પછી કોઈને દેવાની ને પછી પહેરવાની દે નહીં બા.
એ કોઈને દેવી હોય તો કોઈને, હા, પહેરે કોક એ ગમે એને એકાદાને દેવી.
કોને દેવાય બાઈ તમારી વીટી?
એ કોને દેવાય ખબર છે?
કોને દેવાય?
મોટ બાપુને.
એવું હોય, મોટા હોય.
મોટા હોય બધા પહેરે, નનકા ને પહેરે, એવું કઈ ન હોય, પહેરે ને બધાને પહેરાય.
પહેરાય ને. આ કેતા હાટું હાંડો.
એટલે અંકિતા બેન તો પ્રસાદી ખાય છે, શેષ ને એવું બધું.
પરસેદી કેટલી બધી આવી, કયા કયા ધામની આવી?
હા,
ભગુડાની આવી ને બગદાણાની.
એ મંગલમાની છે ભગુડાની અને બગદાણા વાળા બાપાની છે હોત અને એક કોથળીમાં છે, બીજું સુંદરી હોત છે.
તો બે ધામ. હા,
બે ધામ ઉષા કોટડા જવાનું નો ટાણું રહ્યું ના, મોડું થઈ ગયું.
ના ના, મોડું થઈ ગયું. આ
આપણે મોડા જતા તોય તે જતા.
કંચનની કંઠી દઈ દીધી.
દઈ દીધી ને અંકિતા બેન. અમે બે બાજુએ પહેર લીધી બેનની, મોટા બેન હાટો.
કાજલ.
કાજી બેનની. અને આપણે જો બાઈ દઈ દીધી ને મેં તરત જ પહેરી હોતન લીધી છે આપણે ડોકમાં. હવે આપણે આ કંઠી પહેરશું તો કેવી લાગે, સરસ મજાની.
માર શિવાની હાટુ શું આયલું છે બા?
એન માટે
શિવાની માટે
હારું ને બસ પાય હારું.
હવે હાટો આવા ઘોડા પાંખો વાળા.
લાવો લાવો શિવાની હારું, લાવો લાવો કાકુ વાળા.
શિવાની બેન જો
સમજો ઘૂઘરો લાયા બા, ઘૂઘરો, સમજો ઘૂઘરો લાયા.
બા કેવું લાવ્યા રમકડું શિવાની હાટું. એને પણ પકડ્યું તમને જો કોલર કેવી પકડી છે.
આ વસ્તુ,
એને એમ કે મને મૂક દેશે બા, ખોળામાં છે ને શિવાની તોય જોવો તો.
સરસ મજાનો આવા કાંક રમકડા લાયા બા વાંસ હારું શિવાની હારું.
આ વસ હાટો લીધો.
વાંસ હાટો ને શિવાની બેન હાટો.
ક્યાં બેટા?
શિવાની જોશે હો હાલે ને એટલે પાંખું આમ ફટફટે ને આ ઘૂઘરામાં હે ને આમાં ખખડે એટલે હાલે. એને મજા આવે છે ને પપ્પા રમાડે છે ને તે અમને.
દોરી.
રોતી હોય ને તો ઘોડામાં જ બેહાડ દેવાય.
ઈ છે ને બા બપોર વસાળે નથી રહેતી, તડકો લાગતો હોય નહીં બા એને તો.
રોતી હોય ને તો ઘોડામાં જ બેહાડ દેવાય.
પેલો ઉનાળો છે.
અને તમારે પ્રસાદી જ ખાવાની છે કે બા લાવ્યા બ્રેસલેટ સરસ મજાનું અંકિતા બેન હાટું.
એ તો અંકિતા હારું લાયા છે ને.
હા, અને પહેરી લો.
હા,
હું કીધું ખબર છે બા, એ કે ઈ બે હાટું કે મોંઘું લાવ્યા કે. હવે આ નનકા નનકા હજી ઈ બે, મેં કીધું ઈ બે છોકરા છે ને નાના એટલે મેં કીધું તમારા હાટું બ્રેસલેટ લાવ્યા ને તો કે મસ્ત ને શિવાની હાટું કે મોંઘા રમકડા લાવ્યા કે. વસ ભાઈ અમારે ઘોડા મળ્યા ધોડાવા કેરમ મૂકી દીધી નહીં. વસ મજા આવે છે વસ? શિવાની જોવે,
શિવાની કરે એમ.
શિવાની બેઠું બેઠું જોવાનું તે ખાલી. એને આ એને ઘોડો એના ફઈ હાકે, પાકું ફટફટ કર્યા રાખે. બેન યુદ્ધ કરાવો ને બેન યુદ્ધ ભાંગી જાય પણ છોકરાને રમવાનું નહીં રેવા દો.
ઘોડાને પાછું આવી ગયું.
ને ઘોડાને પાખું આવે, ઉડતા ઘોડા, ઉડતા ઘોડા લાવ્યા બા નહીં બસ.
છોકરા રમત કરવા માંડ્યા, મજા આવે.
લે, પંખા જરીક રહી ગઈ.
પંખો બંધ છે, તમ તારે રમો, તમ તારે રમો છોકરા. બસ ભાઈ હવે છે ને દેકારો કર્યા કર, હવે દોડા દોડ કરશે. હવે લાવ્યા છે ને ઘોડો એટલે સનન સનન હાકા હાક કરશે ને એમાં ઘૂઘરા ફીટ કરેલા છે તો સરસ મજાના વાગે છે. ન
પટકે જાય.
ભટકાઈ જા, ભટકાઈ જા. તો આપણે બસ હવે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.